સ્વાસ્થ્ય અને સલામતીના ભાગરૂપે અગિયારમી જૂનના રોજ રાજ્યમાં એકાવન સ્થળોએ પંચાવન હજારથી વધુ પોલીસ જવાનો માટે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન એટલે કે સીઆરપીની તાલીમ યોજાઈ હતી. સુરતમાં ત્રણ સ્થળો પર યોજાયેલી સીઆરપી તાલીમમાં પોલીસ જવાનો ઉત્સાહભેર ભાગ લીધો હતો, સાથે અંગદાનનો પણ પ્રતિજ્ઞા લીધી છે. ગુજરાત રાજ્યમાં આજે એટલે કે રવિવાર તારીખ અગિયારમી જૂનના રોજ એકાવન સ્થળોએ પંચાવન હજારથી વધુ પોલીસ જવાનોને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન એટલે કે સીઆરપી તાલીમ અપાઈ હતી. આ એક દિવસીય તાલીમ કાર્યક્રમનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ ખાતેથી તાલીમનો શુભારંભ કરાવ્યો હતો. સુરતમાં ત્રણ સ્તરે કાર્યક્રમ યોજાશે, જેમાં અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય અરવિંદ રાણા, સંગીતા પાટીલ હાજર રહેવા પામ્યા હતા. તો બીજો કાર્યક્રમ મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલ ખાતે છે, જ્યાં યોજાયો હતો, જ્યાં મંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, કિશોર કાનાણી, પ્રવીણ ઘોઘારી, કાંતિ બલર હાજર રહેવા પામ્યા હતા. જ્યાં ત્રીજો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર અઠવાલાઇન્સ ખાતે યોજાયો હતો, જેમાં ધારાસભ્ય સંદીપ દેસાઈ, મનુભાઈ પટેલ, વિનુ મોરડિયા હાજર રહેવા પામ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે સીઆરપી વિશે રાજ્યના નાગરિકોમાં વધુમાં વધુ જાણકારી ઉપલબ્ધ થાય એ આશયથી ખાસ અભિયાન હાથ ધરાયો છે. કોરોના કાળ પછી હાર્ટ એટેકથી નાની વયે મૃત્યુ થવાનો દર વધ્યો છે, ત્યાં લોકો મહામૂલી જિંદગી બચાવવા પોલીસ મદદરૂપ બને તે માટે ક્રમ યોજાયો છે. વધુમાં એક દિવસે સીપીઆરની તાલીમ ડોક્ટર સેલ ટીમ અને આઈએસએ ગુજરાત ચેપ્ટરના સહયોગથી યોજાયો હતો, જેમાં પંચાવન હજારથી વધારે ગુજરાત પોલીસ કર્મીઓ સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી હતી. સુરત સહિત સમગ્ર રાજ્યમાં એકાવન સ્થળો પર સવારે દસથી સાંજે પાંચ કલાક સુધી સીઆરપી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ટ્રેનિંગ સેશનમાં બારસોથી પંદરસો આઈએસના ડોક્ટર તજજ્ઞો દ્વારા ટ્રેનિંગ અપાઈ હતી. તેમજ દરેક કોલેજોમાં દસથી બાર મોડલ ઉપર ટ્રેનિંગ અપાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.